ત્રણ દિવસ માટે કમોસમી વરસાદની આગાહી વચ્ચે પૂર્વ કચ્છમાં વાતાવરણમાં પલટો. અંજાર તાલુકા અને ભુજ તાલુકાના કેટલાક ગામોમાં કમોસમી વરસાદ પડ્યો. સોલાર પ્લાન્ટની પ્લેટ ઉડી. હવામાન ખાતા દ્વારા ભારે વરસાદ અને માવઠાની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે સમી સાંજે પૂર્વ કચ્છના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. જ્યારે જિલ્લા મથક ભુજ ખાતે આકાશમાં વાદળછાયું વાતાવરણ જમા થઈ ગયું છે અને ખાસ કરીને પવન ફૂંકાઈ રહ્યો છે. અમારા પ્રતિનિધિએ માહિતી આપતા જણાવ્યું હતું કે અંજાર તાલુકાના મોડસર ગામની આજુબાજુમાં આજે સમી સાંજે ભારે પવન સાથે વરસાદ ત્રાટક્યો હતો. કમોસમી વરસાદ પડ્યો હતો અને રસ્તાઓ ભીના થઈ ગયા હતા અને ખાસ કરીને પવન ફૂંકાયો હતો, પવનને સાથે લઈને વરસાદ પડ્યો હતો. એ જ પ્રમાણે ભુજ તાલુકામાં પણ કમોસમી વરસાદ પડ્યો છે. લોડાઈ, ખેંગારપર, મોખાણા, નાડાપા વિસ્તારમાં વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. પવનની સાથે વરસાદી ઝાપટા પડ્યા હોવાના સમાચાર મળે છે અને હજુ પણ બે દિવસ હવામાન ખાતા દ્વારા ભારે વરસાદની અને સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. એ જ પ્રમાણે રાપર ખોખરા તાલુકો અંજારના સોલાર પ્લાન્ટમાં પણ ભારે પવન સાથે વરસાદ પડતા સોલાર પ્લાન્ટની પ્લેટને ભારે નુકસાન થયું હોવાના સમાચારો મળી રહ્યા છે.